ગુજરાતના નડિયાદ ગામથી લગભગ ત્રીસ કિલોમીટરના અંતર પર એક નાનું ગામ છે રઢુ. આ ગામમાં લગભગ માત્ર વીસ હજાર લોકો જ રહે છે, પરંતુ આ ગામમાં કામનાથ મહાદેવનું એક વિશાળ મંદિર છે, જે ગામના જ એક ભક્તે સ્થાપિત કર્યું હતું. ઘણા મહાદેવના મંદિરની જેમ જ નજર આવનાર આ મંદિરમાં મહિલાઓ જઈ શકતી નથી. તેનું કારણ શું છે તે કોઈ જાણતું નથી, પરંતુ વર્ષોથી ગામવાળાની આ જ માન્યતા છે અને છસો ને અઠ્યાવીસ વર્ષથી આ માન્યતાને ફોલો પણ કરવામાં આવી રહી છે. આ મંદિરમાં છસો ને અઠ્યાવીસ વર્ષથી જ દીવો પગટી રહ્યો છે, જેમાં દરરોજ દસ કિલો ઘીનો ઉપયોગ થાય છે. કહેવાય છે કે આ શિવલિંગ પર ઘી ચડાવવાવાળાના ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. એટલા માટે દરેક લોકો અહીં ઘી ચડાવે છે. આ ઘી ભેગું થાય છે એક માટલામાં અને આ રીતે છસો ને અઠ્યાવીસ વર્ષ જૂનું ઘી પણ આ મંદિરમાં હાજર છે. અહીં સાતસો પચાસ ઘીના માટલા છે, જેમાં લગભગ પાંચસો ક્વિન્ટલ શુદ્ધ ઘી ભરેલું છે. તેનો ઉપયોગ દીવા સિવાય પ્રતિ વર્ષ શ્રાવણ માસના દિવસે હવનમાં પણ કરવામાં આવે છે. શ્રાવણ મહિનાના દરરોજ તેર કલાક સુધી અહીં હવન પૂજન હોય છે અને દૂર દૂરથી પણ લોકો અહીં આવે છે. જાણકારી પ્રમાણે તો ઘણીવાર એક દિવસમાં સો કિલોમીટર સો કિલો ઘીનો પણ ચઢાવો થઈ જાય છે. રડુમાં રહેતા પટેલ જયસિંહભાઈ હીરાભાઈ નામ અંકિત મહાદેવના દર્શન વગર જળ અર્પણ લેતા ન હતા. તેથી જ તે એક દિવસ જ્યારે રઢુ ગામથી આઠ કિલોમીટર અંતર પર બનેલા પુનાદ ગામમાં મહાદેવ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા હતા, તે ગામ સુધી પહોંચવામાં વચ્ચે માધ્યમિક નદી આવતી હતી. પરંતુ જ્યારે એક દિવસ શ્રાવણ મહિનામાં જ્યારે ગામમાં ભયંકર પૂર આવી ગયું તો તે મંદિરના જઈ શક્યા અને આઠ દિવસ સુધી નદીમાં પૂરની પાણી ભરાઈ રહ્યા અને તેઓ આઠ દિવસ સુધી અન્નજળ ગ્રહણ ના કરી શકતા. કહેવાય છે કે ત્યારે મહાદેવજીના તેમના સ્વપ્નમાં આયા અને પુનાદ ગામના મંદિરમાંથી જ્યોત લાવવા માટે કહ્યું અને નદીમાં પાણી ઓછું થતાં તે ગામના લોકો સાથે ગયા અને જેસંગભાઈ હીરાભાઈ પુનાદના મહાદેવ મંદિરમાંથી જ્યોત લઈને આયા. ત્યારથી જ રઢુ ગામમાં પણ મહાદેવ મંદિરની સ્થાપત થઈ. સેવાથી પ્રતાપભાઈએ જાણકારી આપતા જણાવ્યું કે આજે પણ પુનાદ ગામ જવા માટે નદી પાર કરી જવું પડે છે.
રઢુ ગામની આસપાસ સાત નદી છે. અહીં પર પુલ ના હોવાથી આજે પણ ગામમાં વરસાદના દિવસોમાં હંમેશા પૂર આવી જાય છે, પરંતુ ક્યારેય જાનહાનિ થઈ નથી. જો કે મંદિરના પ્રાણ ગામમાં પાણી ભરાઈ જાય છે. શ્રાવણ માસમાં અહીં ભય મેળો થાય છે અને ઘણું બધું ઘી ચડાવવામાં આવે છે. આ ઘીને પળંતનું ઘી પણ કહેવાય છે. અહીંયાની પીડીટો પણ પચાસ વર્ષનું જૂનું છે. મુખ્ય પૂજારી કૈલાસપુરી છે. હવે તેમના પૌત્ર પણ મંદિરમાં સેવા આપે છે, પરંતુ મંદિરમાં જે પણ દાન આવે છે તે પંડિતજી રાખતા નથી, તે બધું જ સંતોને આપી દેવામાં આવે છે.